સુરતના માન દરવાજા વિસ્તારમાં સુરત ટ્રાફિક પોલીસ અને માનપાના દબાણ વિભાગની ટીમ દ્વારા મહાનગરપાલિકાના દબાણ વિભાગની ટીમ દ્વારા વિસ્તારમાં દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ હતી રોડ પર વાહનો પાર્ક કર્યા હોય તો તે વાહનો જપ્ત કરવાની સાથે બંને સાઇડ નો રસ્તો ખુલ્લો કરાયો હતો તો પોલીસ દ્વારા હવે માર્ગિંગ કરાશે તો ટ્રાફિક પોલીસ દ્વારા દબાણ હટાવવાની કામગીરી સાથે પાલિકા દ્વારા દુકાનો સીલીંગની પણ કામગીરી કરાઈ હતી આપ સૌ જાણો છો કે માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેલોટ સાહેબ તેમજ અમારા ટ્રાફિકના જેસીપી ચૌધરી સાહેબ અને ડીસીપી વાનાણી મેડમની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે ટ્રાફિકની સમસ્યાઓ ઓછી થાય નાગરિકોને ઓછામાં ઓછી તકલીફ પડે એના માટે ઘણા સમયથી ડ્રાઈવ ઝુંબેશો અલગ અલગ ચલાવી રહ્યા છે જેમાં સીપી સાહેબ તરફથી રોડ પરના ખાસ કરીને જે અડચણરૂપ દબાણો હોય કે વ્હીકલ જૂના હોય ભંગાર પડ્યા હોય એને હટાવવાથી જે નાગરિકો વાહન ચાલકો છે એમને એક સ્મૂથ રોડ મળે અને એ લોકો જ્યાં જવા માંગતા હોય ત્યાં સારી રીતે જઈ શકે એના માટે ઘણા દિવસથી પ્રયત્નો હાથ ધરવામાં હતા થોડા દિવસ પહેલાં સિટી ટાઈપ તરફથી સૂચના હતી કે વાન દરવાજાથી ભાટેના તરફ જે રોડ જાય છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં જૂના વ્હીકલોનું દબાણ અને અલગ અલગ બીજા ભંગારના સામાનોનું પણ દબાણ છે જો જે દૂર કરવામાં આવે તો નાગરિકોની તકલીફ વાહન ચાલકોની દૂર થાય એમ હોય છે જેથી અમે સ્થાનિક પોલીસ થલાબતપુરા પોલીસ સાથે ચર્ચા વિચારણા કરી આજ રોજ અમારે આ જે રોડ છે એનું તમામ દબાણો અને સાફ સફાઈનો એક કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો તો જેના કારણે આજે માન દરવાજાથી ઘાટેરા સુધીનો રોડ ક્લિયર કરવામાં આવ્યો છે જે વાહનો અમારે ટોઈંગ કરવાની જરૂરત લાગી છે એને અમે ટોઈંગ કર્યા છે અને હવે અમે આરોગ્યના ટીમની રાહ જોઈ રહ્યા જે લોકો આ સફાઈ કરે અને રોડની જે ટીમ આવે તો રોડ એક ફિનિશિંગ થઈ જાય તો કમ્પ્લીટલી એક નવો રોડ મળી જાય એમ છે અને વાહન વ્યવહાર ચાલે એમ છે ટ્રાફિક અચાનુકમાં અમે અહીંયા કાયમી પોલીસનો પોઈન્ટ પણ એક મૂકવા માંગીએ છીએ જેથી કરીને રોજિંદા એના પર નજર રહે અને વાહન વ્યવહાર ચાલે છે કે કેમ પ્લસ કે આ સફાઈ કામગીરીને રોડ બન્યા બાદ ફરીથી કોઈ દબાણો ચાલુ ના થઈ જાય એના માટે અમે એક અલાયદો પોઈન્ટ અહીંયા શરૂ કરવા માગીએ છીએ